નરેશભાઈ, અમને તમારો દીકરો પસંદ છે. હવે તમને જો મારી દીકરી પસંદ હોય ને તો પછી આપણે વાત આગળ ચલાવીએ.
હા, અમને પણ પસંદ જ છે તમારી દીકરી, બરાબર ને?
હા હા, બેટા, તને તો મારો દીકરો પસંદ છે ને?
હોય જ ને, એ બંને તો પહેલાં જ એકબીજાને પસંદ કરી ચૂક્યા છે. આ તો ખાલી વડીલોને મળવાનું જ બાકી છે.
બસ, આ તો એક ફોર્માલિટી પૂરી કરવાની હતી. બાકી ભાઈ કોલેજમાં સાથે જ હતા ને, એક જ કોલેજમાં ભણતા હતા, એકબીજાને ઓળખતા હતા, એકબીજાને જાણતા હતા, એટલે તો આ આગળ વાત ચાલી છે.
હા.
ને હજી પણ અમે બંને જણા સાથે જ છીએ ને.
હા.
હા, એક જ કંપનીમાં અમે બંને નોકરી કરીએ છીએ, એટલે મારા બંને તરફથી તો ખબર જ છે ને મમ્મી તમને તો. મેં વાત કરી જ હતી ને ઘરે.
હા, અરે હા દીકરા, મને બધી જ ખબર છે. હવે મેં વાત કરી લીધી છે ને.
અને તો પછી બંને દીકરા દીકરીને પસંદ છે તો પછી આપણે બને એટલી જલ્દી લગ્નની તારીખ નક્કી કરીએ.
હમ.
હા.
પછી જો લગ્ન આપણે કેવા કરવાના છે, કોઈને અગવડ ન થાય ને એવા લગ્ન કરવાના છે. તમને અગવડ ન થવી જોઈએ અને અમને અગવડ ન થવી જોઈએ, કારણ કે અમારે તો એક દીકરો છે, એટલે અમે તો ધામધૂમથી જ લગ્ન કરવાના છીએ.
હિરલબેન, શું થયું? અચાનક તમારો મૂડ ઓફ કેમ લાગે છે?
હા, કંઈ નહીં, આ તો
હા આંટી, તમે મેરેજની તારીખ લેવાનું કહેતા હતા ને, પણ જે બી ડેટ હોય ને એ 2 મહિના અગાઉ કહેજો, કારણ કે મારે અને દેવાંગે ઓફિસમાં લીવ મૂકવી પડશે.
અરે તમારે તો ખાલી લીવ મૂકવી પડે ને, પણ અમારે તો ફાર્મ માટેનું બુકિંગ મૂકવું પડે, પછી રસોઈયાને ઓર્ડર દેવો પડે, કેટલી જગ્યાએ અમારે એડવાન્સ દેવું પડે અને બધાને નક્કી કરવું પડે, ટાઈમે પાછા આવી જાય ન આવે એ બધું જોવું પડે.
હે.
હા, તો વહેલી તકે તારીખ નક્કી કરી અને આપણે.
હા,
હવે વાણ અમે વહેલી તકે એટલે મતલબમાં હજી અમને વિચારવાનો મોકો તો આપો. હા, તમે અચાનક તારીખનું, લગ્નનું, તમે આ બુકિંગનું, આ બધું શું છે?
અરે પણ
આપણે હા હા બેટા, તને ખબર ન પડે.
વિચારવાનું ક્યાં આવે છે આમાં?
અમે ઘરે જઈને ત્રણેય વાતો કરશું અને શું નિર્ણય આવે એ તમને પછી ફોન કરીને જણાવશું.
પણ હિરલબેન, હવે પછી આપણી પાસે બહુ ટાઈમ નથી, એટલે વહેલી તકે જો બધું નક્કી થઈ જાય ને, તો તારીખ નક્કી થઈ જાય ને, તો આપણે બધું બુક કરાવી શકીએ ને.
અરે
હા આંટી, હા, જો તમારા મનમાં કંઈ મૂંઝવણ હોય, સવાલ હોય તો અત્યારે જ વાત કરી લઈએ ને, પછી વાત કરવાનો શું મતલબ છે?
અને
આમને સામને બેઠા છીએ તો વાત થઈ જશે.
હા, બરાબર છે દામિનીની વાત.
હમ.
બધાને એકબીજાને પસંદ આવી ગયું છે, ધ્યાનમાં આવી ગયું છે, તો હાનો નાનો જવાબ દેવાનો. તો તને પણ ધ્યાનમાં આવી ગયું, તે મેં તને પૂછ્યું બરાબર ને, તે કીધું હા મને ધ્યાનમાં આવી ગયું છે. અને આ બેનને પણ છોકરો ધ્યાનમાં આવી ગયો છે, છોકરાને છોકરી ધ્યાનમાં આવી ગઈ છે, તો બધું એકદમ સરખું જ ચાલે છે. તો પણ હવે તું કેમ કહેશો કે અમારે વિચાર કરીને જવાબ દેવો પડે?
હિરલબેન, નરેશભાઈ સાચું કહે છે. તમારા મનમાં કંઈ મૂંઝવણ છે? શું છે?
હું બીજું તો કંઈ નહીં કહી શકું, પણ ઘરે જઈને હું વિચારીને તમને જણાવીશ.
અરે પણ વિચારવાનું શું હોય?
મેં તમને કીધું ને, ઘરે જઈને વાત કરીએ. ચાલો દેવાંગ, ચાલ. મેં તને કહ્યું ને ચાલ, તને સંભળાતું નથી?
મમ્મી, શું?
હિરલબેન કેમ ગુસ્સામાં ગયા?
અરે બા, તમે ચિંતા નહીં કરો. હા, એમને કંઈ વાત કેવી હશે એટલા માટે જ બહાર ગયા છે.
હા હા
હું મમ્મીને સમજાવીને આવું છું પાછું.
હા
હા, ચાલો.
હા હા, કંઈ વાંધો નહીં બેન.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બસ જલ્દી જવાબ કેવડાવજો.
હા, જો આપણે છોકરી જોવા ગયા અને એ લોકોએ આપણે આગતા સ્વાગતા કર્યા, બધાએ વાતો કરી અને મને છોકરી પસંદ આવી ગઈ, તને પસંદ આવી ગઈ, આપણે લગ્નનું નક્કી થઈ ગયું. કીધું હવે આપણે જેમ બને એમ જલ્દી તારીખે લઈ લઈએ, બધું નક્કી થઈ ગયું. અને પછી એકાએક તને શું થયું તે એમ કીધું કે ના ના, ઘડીક મુલતવી રાખો, અમે વિચાર કરીને પછી જવાબ દેવું. એનું કારણ હું ત્યાં તો મેં તને કાંઈ ન પૂછ્યું, પણ આ હું પૂછું છું. લે,
મેં એનો પગ પર નજર ગઈ અને ત્યારે જોયું કે એ અંગૂઠા કરતાં એની આંગળી મોટી હતી. અને તમને ખબર છે, એ અંગૂઠા કરતાં જે આંગળી મોટી હોય ને એવી છોકરી હોય ને, ત્યાં ઘરમાં પગ મૂકે ને તો ઘરનું નખો જ વળી જાય. એટલે મને આ છોકરી પસંદ નથી.
આવી હું ગાંડા જેવી વાતો કરે છે?
શું ગાંડા જેવી? આ સત્ય છે અને કેટલા કિસ્સા કેટલાના ઘરમાં બનેલા છે, એટલે મને આ છોકરી નથી જોતી.
અરે અરે આવું કાંઈ ન હોય, આ બધી અંધશ્રદ્ધા છે, અંધશ્રદ્ધા. અને આવા આવા તું વેમીલા અંદર નાખી દે ને તો ગમે કાંઈક ને કાંઈક ખામી હોય જ છોકરીઓમાં.
અરે દેવાંગના પપ્પા, દોષી શાસ્ત્ર છે, એને કોઈ ફેરવી નથી શક્યું અને એ સાચું પણ પડે છે.
અરે પગના અંગૂઠા કરતા એની બાજુની આંગળી મોટી હોય એટલે ઘરનું ધનોત પણોત નીકળી જાય, એ શું વળી?
એ એવું જ હોય, એ તમને ન ખબર પડે.
અરે આપણે છે ને દીકરીના સંસ્કાર જોવાના હોય, એનું વર્તન જોવાનું હોય, એનો સ્વભાવ જોવાનો હોય, એ બધું આપણે આ કામ લાગશે. કાંઈ આંગળીયું આંગળીયું કામ લાગવાની છે આપણને?
એ બધું જોવું પડે. આ તો ઠીક કે મારો નજર એના પગ પર પડી ગઈ, અને જો ન પડી હોત ને આ ઘરમાં લઈ આવ્યા હોત ને તો પછી તમે સમજતા નથી, આ ઘરનું સત્યનાશ થઈ જાય.
અરે અરે એનું મોઢું જોવાનું હોય, છોકરી કેટલી દેખાવડી છે, કેવી છે, ધોળી છે, આ તે એ બધું જોવાનું હોય. કાંઈ પગનો અંગૂઠો તો એ મોજા પહેરીને જ ખબર ન પડે. ના તને એ બધી તને પગના અંગૂઠાનો વહેમ છે ને એ આંગળીનો, તો એના આપણે મોજા પહેરાઈ રાખશું પછી.
એ થોડા તો ગધેડાય હોય, પણ એમાં કાંઈક તો હોવું જોઈએ ને. તમે હું આવું નાખી દેવા જેવી વાતો કરો? મને છોકરી પસંદ નથી. મારે મારા દીકરાનું એની સાથે સગપણ કરવું જ નથી.
અરે શાંતિભાઈ જે વાત અકાવી છે ને વચ્ચે, શાંતિભાઈ છે એ મને, હું એને સારી રીતે ઓળખું છું, એણે આ વાત અકાવી છે અને એ કેટલી વખાણ કરતા હતા ખબર છોકરીના? એ કે તમારી ઘરમાં શોભે એવી છોકરી છે, તમારા ઘરમાં છે ને ચાર ચાંદ લાગી જાય આ દીકરી આવશે ને તમારા ઘરમાં તો બધી રીતે સારી છે, સ્વભાવમાં, વાણીમાં, વર્તનમાં બધી રીતે છોકરી ડાય છે. અને હવે તું એને ના પાડશો?
અરે એ તો છોકરીનું કરવું હોય ને હકપણ, એટલે સામેવાળા એવું જ કે કે મારી દીકરી સંસ્કારી છે, ડાય છે, તમારા ઘરમાં ચાર ચાંદ લાવી દેશે, પછી ઘરમાં આવે ને ત્યારે એના લખણ ખબર પડે.
અરે પણ એ ભલે ને ગમે એટલા વખાણ કરે, આપણે હું આયા આખ્યું છે કાંઈ કોડિયા નથી, આપણે જોઈ તો ખરા ને. ખાલી એક કલાક સામે માણા ઊભો હોય ને ત્યાં ખબર પડી જાય કે હમણાં કેટલામાં છે. તો આપણે ત્યાં બેઠા હતા, ચાલ આવી છોકરી, આપણે એની હારે વાતું કરી, દીકરીની મમ્મીએ વાતું કરી અને બધું આપણે જોયું અને પછી આપણે નિર્ણય કર્યો કે નહીં, છોકરી સારી છે. અને હવે તું એમ કહેશો કે મને આમ અંગૂઠાની આંગળી મોટી છે ને આમ છે ને તેમ છે,
મેં તમને કહી દીધું ને કે મારા દીકરાને એ દીકરી સાથે લગ્ન નથી કરવા એની, એટલે નથી.
એ છોકરી નહીં મળે હો, પસ્તાવાનો વારો આવશે પછી.
અરે એની કરતાંય સારી મળશે, એવું કઈ જરૂરી નથી કે એ જ છોકરી સારી હોય.
નકર આપણે જો ઠેકાણા જોવા જાવી ને, જો એને ધ્યાનમાં આવી જાય તો આપણને ન આવે, આપણને આવી જાય તો એને ન આવે, છોકરાને આવી જાય તો છોકરીને ધ્યાનમાં ન આવે અથવા છોકરાને ધ્યાનમાં ન આવે, એવું કાંઈક ને કાંઈક વાંધા આવે છે આ વ્યવહારમાં. પણ આ એક જ એવું વ્યવહાર હતું કે એમાં બધાને ધ્યાનમાં આવી ગયું, તમને ને મને, પછી દેવાંગને, ઓલી છોકરીને, બધાને એકબીજાને ધ્યાનમાં આવી ગયું હતું. હવે તું એમ કહેશો ના પાડશો પછી આવું મળશે નહીં ઠેકાણું, એમ એટલે હું કહું છું.
અરે નો મળે તો કાંઈ નહીં, એ તમારે તો સવારથી સાંજ સુધી ઓફિસમાં કામ કરવાનું હોય, આખો દી મારે એને હારે રહેવાનું હોય કે નહીં, એટલે મારે તો જોવું જ પડે બધું.
તો કોઈક બીજી આવશે ને જ્યારે તારી યારે બાજશે ને આખો દી, ફાવે એમ બોલશે ને તને ફાવે એમ મેણા મારશે ને ડોહિયા ઘરમાંથી જા ને ત્યારે તને ખબર પડશે કે ઓલી કેટલી સારી હતી, ત્યારે તને આની કિંમત સમજાશે.
એ ત્યારે જોયું જાહે. હું જાઉં છું રસોડામાં, મારે ઘણું કામ છે.
મમ્મી, આજે પપ્પા કહેતા હતા કે તમે આપણે લોકો જે છોકરી જોવા ગયા હતા એની સાથે સગાઈની ના પાડી રહ્યા છો.
હા, મેં સગાઈની ના પાડી તો?
પણ શું કામ મમ્મી? શું વાંધો છે એ છોકરીમાં? દેખાવે સારી છે, સંસ્કાર સારા છે અને ભણેલી ગણેલી છે, તો પછી શું કામને ના પાડો છો?
બેટા, આ સગપણની વાત કઈ ઢીંગલા ઢીંગલીના ખેલ નથી કે જોયા વગર જ તને એની સાથે પરણાવી દઉં.
પણ તમે મને એ તો કહી શકો ને કે એ છોકરીમાં કઈ વાતની ખોટ છે? કંઈક ખામી હોય તો હું માની લઉં કે ચાલો કંઈક ખામી છે, પણ હા તો તમે ડાયરેક્ટ ના પાડી રહ્યા છો મમ્મી.
એની પાછળનું કારણ છે. પણ
શું કારણ છે મમ્મી? તમે મને કારણ જણાવી શકો છો? બોલો, બોલો ને મમ્મી. હવે મૂંઝાવશો કઈ વાતમાં? તમે મારી સાથે તો કોઈ પણ વાત શેર કરી શકો ને, હું દીકરો છું તમારો.
તો સાંભળ, પહેલાંના જમાનામાં દીકરીઓ જોવા જતા ને સગપણ માટે, તો એને બરાબર પારખવામાં આવતી, એની પરીક્ષાઓ કરવામાં આવતી.
હમ.
જો પરીક્ષામાં પાસ થાય ને તો જ એનું સગપણ કરવામાં આવતું. મેં પણ એક પરીક્ષા લીધી એની, અને બેટા, કહેવાય છે કે જે છોકરીઓને પગના અંગૂઠા કરતાં એની બાજુની આંગળી મોટી હોય ને, અને એની સાથે લગ્ન કરવામાં આવે કોઈ પણ છોકરાના, અને એના ઘરમાં જાય તો ઘરનો સત્યાનાશ થાય છે. તો હું એવું કરવા નથી માંગતી. હું મારા દીકરાને જાણી જોઈને ખાડામાં નાખવા નથી માંગતી.
કમાલની વાત છે મમ્મી. અરે શું તમે હજી પણ આ બધા જૂના રીતિ રિવાજો લઈને બેઠા છો? મોડર્ન જમાનો છે, આધુનિક યુગ છે. હવે આજના જમાનામાં આવું બધું ના જોવાનું હોય મમ્મી. અને આમ પણ તમે તો જાણો છો ને કે દામિની અને હું બંને સાથે ભણતા હતા. અમે બંને નાનપણથી લઈને અત્યાર સુધી દરેક કાર્યની અંદર સાથે જ છીએ. ઇવન if કે અમારી જોબ પણ એક જ કંપનીમાં લાગેલી છે.
તો શું થઈ ગયું દીકરા? જોબ સાથે કરો એનો વાંધો નહીં, પણ જો એ છોકરી આપણા ઘરમાં આવશે ને તો આપણા ઘરમાં સુખ શાંતિ અને સંપત્તિ નહીં રહે.
ખોટી વાતો છે મમ્મી આ બધી. આવું ક્યારેય ના થાય. દામિની અને હું સાથે હતા એનો મતલબ એ કે હું દામિનીના મગજને વધારે સારી રીતે ઓળખી શકું છું. બહુ સારી છોકરી છે. અરે સ્વભાવ પણ એકદમ શાંત છે. અને હું તો માનું છું કે જો દામિની પરણીને આ ઘરમાં આવશે ને તો આ ઘરને બહુ સારી રીતે સંભાળી લેશે મમ્મી.
પણ બેટા દેવાંગ, તું સમજતો કેમ નથી? હું તારી માં છું તો મને તારી ચિંતા તો થાય ને. ના, તારા પપ્પાને તું ગમે તે કહો, પણ એ છોકરી સાથે તારા લગ્ન હું નહીં કરાવી શકું.
મમ્મી, કેટલી વખત સમજાવું તમને કે આવી બધી વાતો ક્યારેય નથી હોતી. અને આમ પણ દામિની મારી સાથે ખુશ રહી શકે છે, હું એની સાથે ખુશ રહી શકું છું અને તમને લોકોને પણ વધારે સારી રીતે રાખી શકે એમ છે. તો પછી શું કામને આ બધી બાબતો વિચારો છો? અને આમ પણ મમ્મી, હા, હું દામિનીને પ્રેમ કરું છું. દામિની વગર હું નહીં જીવી શકું. તમે જાણો છો ને કે દામિની મારા માટે સર્વસ્વ છે. તો પછી શું કામને આવી ખોટી જીદ કરો છો?
પણ
અમે બંને તો ભાગીને લગ્ન પણ કરી લેવાના હતા. સારું થયું કે અમે લોકોએ ઘરે વાત કરી. અમને થયું કે અમે લોકો તમને વાત કરીશું, તમે લોકો જોશો, જાણશો અને અમારી આ વાતમાં તમે એગ્રી થશો. જો મમ્મી પ્લીઝ, મારા જીવનની અંદર તમે આ રીતે અડચણ ઊભી ના કરો ને. મને દામિની ગમે છે અને હું તમને વચન આપું છું કે તમે જેવું વિચારો છો ને એવું ક્યારેય કંઈ નહીં થાય. પ્લીઝ મમ્મી, માની જાઓ ને.
સારું, તું કહે છે તો હું માની જાઉં છું, પણ
પણ કંઈ નહીં. હા, તમે વિચારો છો ને એવું ક્યારેય કંઈ નહીં થાય. કંઈ થશે તો હું છું ને, હું હેન્ડલ કરી લઈશ.
સારું બેટા, બસ તું ખુશ તો હું ખુશ.
Thank you, thank you so much mummy.
Damini, બેટા દામિની.
હા બા.
બેટા, મને એક વાતની ખબર ન પડી.
કઈ વાત બા?
આજે આ છોકરાવાળા જોવા આવ્યા હતા ને, તો મેં જોયું છોકરો, એના પપ્પા, એ બંનેના મોઢા પર ખુશી હતી તને જોયા પછી. અને મને પણ એનો છોકરો ગમી ગયો હતો, પણ એના મમ્મીની નજર.
બા, તમને કાંઈક એમનું બિહેવિયર અજીબ લાગ્યું ને?
હા.
મને પણ લાગ્યું. પહેલાં તો સ્ટાર્ટિંગમાં બહુ સારી રીતે વાત કરતા હતા, પણ પછી ખબર નહીં અચાનક એમને પોતાનું બિહેવિયર ચેન્જ કરી નાખ્યું. કંઈ બોલતા નહોતા અને બોલે ને તો આડકતરી રીતે બોલતા હતા.
હા, આડું અવળું બોલતા હતા. અને મેં કીધુંય ખરા, મેં કીધું જો મને તમારો દીકરો પસંદ છે, તો એમણે એમ કીધું કે અમને તમારી દીકરી પસંદ છે. મેં કીધું તો એક કામ કરીએ, જો બંનેને એકબીજાને પસંદ હોય ને તો આપણે પછી વાત આગળ ચલાવીએ. તો ત્યારે તો એની મમ્મીએ હા પાડી. પછી ખબર નહીં અચાનક એની મમ્મીને શું થયું, તો એણે એમ કીધું કે અમે ઘરે જઈને પછી તમને જવાબ જણાવશું. પણ એ ત્યારે કાંઈ ન બોલ્યા. એના પપ્પાએ એની સામે નજરે કરી કે આ કેમ જવાબ નથી આપતી.
બા, તમે ચિંતા નહીં કરો, હું દેવાંગ સાથે વાત કરી લઈશ. પહેલાં જ્યારે એ લોકો ઘરે જોવા આવવાના હતા ત્યારે અમારી વાત થઈ હતી. એણે મને કહ્યું પણ હતું કે મારા ઘરેથી કાંઈ પ્રોબ્લેમ નથી, બધા રાજી છે. પછી આવું કરવાનું કોઈ રીઝન મને નથી દેખાતું.
એના મનમાં શું રમતું હોય, શું વાત હોય, આમાં કેવું હોય દામિની, એ ખુલીને વાત કરે તો એનું સોલ્યુશન નીકળે. પણ એને તો કાંઈ કીધું જ નહીં, એ તો કે અમે પછીથી કહીશું.
બા, એવું હોઈ શકે ને કે એ લોકોને ઘરે જઈને વિચારવું હોય, ડિસ્કશન કરવી હોય, ચર્ચા વિચારણા કરવી હોય, એટલે અત્યારે સમય માગ્યો હશે.
બની શકે.
પણ હવે જ્યારે હું દેવાંગને મળીશ ને તો એને પૂછી લઈશ કે શું વાત થઈ અને એના મમ્મીને શું વાંધો હતો.
હા હા, અને હા, દેવાંગ સાથે જે પણ વાત થાય ને બધી જ વાત મને કરજે, કંઈ છુપાવતી નહીં. એટલે શું કામ ખબર, એ લોકોની કંઈક રીત રિવાજમાં કે એવું કંઈક હોય ને તો આપણને ખબર પડે કે આપણે કેમ કરવું.
હા બા, કેમ નહીં, તમારાથી હું શું છુપાવવાની છું?
એ વાત બી બરાબર છે.
પણ મમ્મી, આ દેવાંગનું બિહેવિયર પણ મને થોડું અજીબ લાગ્યું પછી, કેમ કે એના મમ્મીએ જેવો રંગ બદલવાનું ચાલુ કરી દીધું ને એ પણ બોલતો બંધ થઈ ગયો હતો.
હા, પણ બની શકે ને કે એના મમ્મી પણ પહેલાં તો તને જોઈને રાજી જ હતા, હા પાડી, માથું હલાવ્યું એ બંને જણાએ, એ પણ મેં જોયું. અને અચાનક એની મમ્મીનું મોઢું બદલાઈ ગયું, એટલે કદાચ દેવાંગે ગુસ્સામાં જોયું હશે કે કેમ મમ્મી આવું કરે છે.
હા, હોઈ શકે. હવે તો હા વાતની જાણ વાત કરીએ ને પછી જ થાય.
હા.
અત્યારે તો બસ તારણ કાઢી શકીએ આપણે.
ના ના, દેવાંગને મળે ને તું એટલે બધી વાતનો ફોડ પાડી જ દેજે કે જે હોય ને તમારા મનમાં કે તમારા મમ્મીના મનમાં એ અમને કહી દો તો હું મમ્મી સુધી વાત પહોંચાડી દઉં.
હા. હા બા, હવે છે ને તમે ચિંતા લેવાનું બંધ કરો. જે હશે ને એ સામે આવી જ જશે.
હા બેટા, રસોઈ થઈ ગઈ છે, ચાલને જમી લઈએ.
હા, સારું, ચાલો.
હા, દામિની આવી ગઈ?
હા. હા.
કેમ છે તું?
નથી મજામાં. તું?
પણ આવી વાત કેમ કરે છે? શું થયું છે?
તું એવી રીતે વાત કરે છે કે જાણે તને કોઈ વાતની ખબર જ નથી.
અરે, પણ તું મને વાત ન કરે ત્યાં સુધી કેવી રીતે ખબર પડવાની છે કે તું આ કઈ બાબતની વાત કરવા માગે છે? અને કાલે સાંજે તો મેં તને ફોન પણ કર્યો હતો, હા ફોન કેમ નહોતી રિસીવ કરતી?
મૂડ નહોતું મારું, કંઈક વિચારતી હતી. દેવાંગ, તમે લોકો જ્યારે ઘરે મને જોવા માટે આવ્યા ત્યારે પહેલાં તો તારા મમ્મીએ સીધી રીતે વાત કરી, હા પાડતા હતા, અને પછી અચાનક એમને શું થઈ ગયું? મોં ચડાવીને કેમ બેસી ગયા? અને છેલ્લે સુધી સરખી રીતે વાત પણ ના કરી. શું થયું હતું એમને?
હે, કંઈ નથી, આ મમ્મી છે ને જરા જૂના,
મને પસંદ નથી કરતા?
એવી વાત નથી, મારી વાત તો સાંભળ. મમ્મી છે ને જૂની વિચારસરણીવાળા છે, એટલે એ કહેતા હતા કે તારા પગના અંગૂઠા કરતાં તારી અંગૂઠાની બાજુની આંગળી મોટી છે, અને જે છોકરીઓની આ અંગૂઠા કરતાં આંગળી મોટી હોય ને એ છોકરીના પગલાં અશુભ ગણાય. જોકે આવું મમ્મી માને છે, બાકી આવું કંઈ છે નહીં. મેં પણ મમ્મીને સમજાવી દીધા છે ને એમણે પણ હા પાડી દીધી છે.
પણ મમ્મી આવું કઈ રીતે વિચારી શકે? આવું બધું એમના મગજમાં આવે છે ક્યાંથી?
કહ્યું તો ખરા કે મમ્મી જૂના વિચારો ધરાવે છે. હવે એમને કોઈકે આવી વાત શીખવી હશે એટલે. પણ તું શું કામ ને આ બધી વાતોમાં તારું મગજ ખરાબ કરે છે? મમ્મી માની ગયા છે ને, આપણા માટે તો એ વાત જ મોટી હતી ને.
પણ પહેલાં તો ના પાડી દીધી હતી ને, અને બની શકે કે ભવિષ્યમાં પણ એમને આ વાત લઈને કોઈ ઇશ્યુ હોય.
ના ના, હવે આ વાતને મમ્મી ક્યારેય પણ યાદ નહીં કરે, કારણ કે મમ્મીએ મને પ્રોમિસ આપ્યું છે અને મેં પણ મમ્મીને પ્રોમિસ આપ્યું છે કે આ વાતને લઈને ક્યારેય પણ હવે કોઈ વાત વચ્ચે નહીં આવે.
તો ફાઇનલી હવે માની ગયા છે ને?
ફાઇનલી માની ગયા છે.
સારું થયું, મારા બા પણ બહુ ચિંતામાં હતા. તમે લોકો ગયા ને પછી ના મૂંઝાઈ ગયા હતા કે શું થયું હશે, અચાનક કેમ આવી રીતે જતા રહ્યા હશે.
અને આમ પણ એ સમયે મારા મમ્મીનો જ વાંક હતો. આ રીતે ચાલુ વાતમાં કોણ નીકળી જાય? પણ છોડને, એ બધી વાત હવે પતી ગયું ને. જો તું બાને આ બધી વાતો સમજાવી દેજે, હા.
હા, હું બા સાથે વાત કરી લઈશ. અને પછી હવે પાછા તમે લોકો ક્યારે આવશો?
હા, ઘરે વાત કરું છું પપ્પાને અને મમ્મીને, પછી એ લોકો શું કહે છે અને કેવી રીતે મુહૂર્ત જોવડાવવાનું નક્કી થાય છે એ રીતે અમે લોકો આવીશું પાછા.
ફાઇન, હવે કોઈ ઇશ્યુ નહીં આવે ને?
નહીં બકા નહીં, હવે કોઈ ઇશ્યુ નહીં આવે. અને આમ પણ આ ઇશ્યુ આવશે તો હું બેઠો છું ને, હું હેન્ડલ કરી લઈશ.
ખબર છે મને, બહુ હેન્ડલ કર્યું.
હા, હવે તું ચિંતા નહીં કર. આ તને ખબર છે, હમણાં આપણી કંપનીની અંદર જે એમ્પ્લોયમેન્ટ છે ને, આ બધા જ એમ્પ્લોયરનો પ્રમુખ બનવાનો છું. એટલે તમારે લોકોને કંઈ પણ વાત કહેવી હશે ને તો પહેલાં મને રજૂઆત કરવી પડશે.
હવે એ તો તમે એમ્પ્લોયના પ્રમુખ બનો ના બનો, મને શું ફરક પડવાનો છે?
હા,
મારી તો બધી જ પ્રોબ્લેમનું સોલ્યુશન તમારી પાસે હોય છે.
આમ પણ આ તું મારી પ્રમુખ બનીને બેસી જઈશ ને હવે તો.
સવાલ જ નથી ને, એકવાર લગ્ન થાય ને પછી જોયું જશે એ તો.
હા, છોડ હવે આ બધી વાતો. શું ખાવા જવું છે?
બા,
હા બેટા.
અહીંયા બહાર કેમ બેઠા છો?
બસ, તારી જ ચિંતા કરતી હતી.
શેની ચિંતા?
જો ને, આવેલું માગું પાછું ઠેલાઈ જશે.
એવું કોણે કહ્યું? એવી તો કાંઈ વાત જ નથી. બા, તમને ખબર છે, હું દેવાંગને મળીને આવી છું. જે પ્રોબ્લેમ હતો ને એ અમારા બંને વચ્ચે વાત થઈ ગઈ છે.
બેટા, શું પ્રોબ્લેમ હતો? એ લોકોને કંઈક જોઈએ છે, વધારે જોઈએ છે, શું છે?
ના બા, એવી કોઈ વાત નહોતી. હા, એમાં એવું છે કે દેવાંગના મમ્મી છે ને એ થોડી જૂની વિચારશ્રેણી ધરાવે છે, એટલે એમને મારા પગના અંગૂઠાની બાજુની આંગળી જોઈ હશે અને એવું કહેવાતું હશે કે જેની પગના અંગૂઠાની બાજુની આંગળી મોટી હોય ને તો એ અશુભ પગલાંની હોય છે. બસ આ જ કારણ હતું.
અરે બેટા, બસ આટલું જ કારણ હતું?
હા બા, અને એટલે જ દેવાંગના મમ્મી થોડા અચકાઈ ગયા હતા, મૂંઝવણમાં હતા કે શું કરવું ને શું ન કરવું.
પણ પણ બેટા, એક વાત કહું, આ વાત તો હું પણ જાણું છું પણ હું એને સારી રીતે જાણું છું કે અંગૂઠાની બાજુની આંગળી જો મોટી હોય ને તો ઘરમાં એ બહુ સુખી રહે અને બધાને સારી રીતે રાખે અને એમાંય તે પાછું પોતાનું ચાલે, એટલે તો કેટલું ઘર સારું ચાલે. તો એ કેમ આવું વિચારતા હશે?
બા, આ તો હવે જેવા જેના વિચાર, એમના કાન સુધી જે વાત આવી હશે એ વાતને લઈને એ વસ્તુને ફોલો કરતા હશે ને. તમને જે વાત જાણવા મળી છે તમે એ વાતને ફોલો કરો, એમાં એમનો કોઈ વાંક નથી.
પણ બેટા, હવે શું થશે?
હા, હવે ચિંતાની કોઈ વાત નથી. દેવાંગે એના મમ્મીને મનાવી લીધા છે.
બસ મને આ જ ચિંતા હતી કે આટલી અમથી વાતને લઈને આટલો મોટો વિરોધ.
બા, આમાં આપણે કોઈને કાંઈ ના કહી શકીએ. આમાં તો બધાયના પોતપોતાના અલગ અલગ મંતવ્ય હોય છે, જેને જે સાચું લાગે ને એ કરે છે.
પણ બેટા, અત્યારે હું દરેક વસ્તુને સકારાત્મક લઉં છું, તો મારા ઘરે જે પણ કોઈ છોકરી આવશે વહુ થઈને તો હું એની સાથે એવી જ રહીશ. પણ આજે તો મારે દીકરીને પારકે ઘેર મોકલવાની છે અને અત્યારે જો એ આ દરેક બાબતને ઉલટા વિચારોથી વિચારે છે તો મને તકલીફ તો થાય જ ને કે મારી દીકરીનું શું થશે.
થાય જ ને, પણ હિરલબેનને જે મૂંઝવણ હતી ને એ દેવાંગે દૂર કરી નાખી છે. એણે કહ્યું છે કે આ બધું તો આપણા માનવામાં આવે છે, આપણે માનીએ છીએ આવું બધું, બાકી જે નસીબમાં લખ્યું હોય ને એ જ થાય છે.
હા, પણ આજે તો આ એક જ બાબત હતી, ખબર નહીં કેમ હજી એના મનમાં આવા જૂના વિચારો કેટલા ચાલતા હશે. તું જ્યારે વહુ થઈને એના ઘરે જઈશ અને ત્યારે કંઈક પાછી બીજી બાબતોને લઈને વિરોધ કરશે તો દર વખતે ક્યાંથી દેવાંગ એને બધું સમજાવ્યા કરશે?
બા, હજુ જો તમારા મનમાં કાંઈ કચાશ હોય ને તો તમે હજુ એકવાર આંટીને ને એ લોકોને મળી લો.
હા, એ વાત સાચી. સારું, એકવાર મળીને મારા મનમાં જે મૂંઝવણ છે ને એ બધી હું ક્લિયર કરી દઈશ. કારણ કે ત્યાં તું જાય તારે આખી જિંદગી ત્યાં રહેવાનું, પછી નાની નાની બાબતોને લઈને જો વિરોધો ઊભા થાય ને તો જીવવાનું મુશ્કેલ થઈ જાય ને બેટા.
હા બા, હા તો જીવનભરનો સાથની વાત છે, આખા જીવનભરનો નિર્ણય લેવાનો છે, એટલે એક ઝાટકામાં આમ નક્કી ના કરી શકીએ. પણ મને દેવાંગ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે એ ક્યારેય મને એકલી નહીં મૂકે.
હા બેટા.
મને હર હંમેશ સાથ આપશે.
હા બેટા, આપશે, પણ દિવસનો મોટા ભાગનો સમય તો તારે તારી સાસુ સાથે ગાળવાનો હોય ને, તો એનું સારું હોવું જરૂરી છે.
હા,
પણ કાંઈ વાંધો નહીં, હું એના મમ્મી પપ્પાને પાછી મળી લઈશ અને બધી વાતની ચોખવટ કરી લઈશ. હમ.
સારું, હું ફોન કરી દઉં છું, તમે તમારી રીતે મળી આવજો.
હા બેટા.
હા, ચાલો હવે અંદર, ચા નથી પીવી?
હા, તારી જ રાહ જોતી હતી.
ચાલો.